નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો. ગઈકાલે આપણે ભાગ 1ની અંદર અસમાન આકૃતિ શોધો એના વિશે આપણે પ્રશ્ન નંબર 1થી 20 સુધીની આકૃતિઓનો અભ્યાસ કરેલો. આજે આપણે એનાથી આગળ વધીએ, પરંતુ એ પહેલા હું તમને એક વાત કહી દઉં કે આપણા જે યુટ્યુબ વિડીયોની અંદર તમે જોશો તો ડિસ્ક્રિપ્શનની અંદર આપણું જે ગ્રુપ છે, વોટ્સએપ ગ્રુપ, કે જેની અંદર તમને નિયમિત જવાહર નવોદય વિદ્યાલય પરીક્ષાના વિડીયોઝ નિત નવીન મળી રહે એ માટેનું જે ગ્રુપ બનાવેલું છે એની અંદર જોઈન થવાની લિંક મૂકેલી છે. તો દરેક બાળમિત્રોએ વિનંતી કે એની અંદર ગ્રુપની અંદર જોઈન થઈ જજો, જેથી તમને દરેકે દરેક વિડીયો નિયમિત મળી રહે. સાથે સાથે આપણી ચેનલ યુટ્યુબ જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા વિડીયોઝ જે બને એ સીધા જ તમારા સુધી પહોંચી જાય, બરાબર? અને ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાથે તમારા અન્ય મિત્રોને શેર કરજો. હવે આજની આપણે શરૂઆત કરીએ તો સૌથી પહેલા પ્રશ્ન નંબર 21. પ્રશ્ન નંબર 21ની અંદર અસમાન આકૃતિ શોધો એ જ જોવાનું છે. તો અહીંયા ઈ, વી, ડબલ્યુ અને એમ આપેલા છે. તો એની અંદર જોઈશું તો સૌથી પહેલા શું જોવાનું? તો એની અંદર કેટલી લાઇનિંગ્સ આપેલી? તો 1, 2, 3 અને 4 લાઈન આપેલી. વીની અંદર કેટલી આપી? તો 1 અને 2. ડબલ્યુ ની અંદર 1, 2, 3 અને 4. એ જ રીતે એમ ની અંદર 1, 2, 3 અને 4. બધી જ આકૃતિઓ એટલે કે ત્રણ આકૃતિઓમાં ચાર ચાર લાઈન આપેલી છે, જ્યારે વીની અંદર માત્ર બે જ લાઈન આપેલી છે, માટે એ આકૃતિ અસમાન છે, જુદી પડે છે. પ્રશ્ન નંબર 22 તમે જોઈ શકો છો, બહુ જ સરળ પ્રશ્ન. અગાઉ પણ આપણે આવો અભ્યાસ કરી ચૂકેલા છે. આકૃતિની બહારની સાઈડે એના જેવી ને જેવી આકૃતિ, ચોરસ તો બહારની સાઈડે બે ચોરસ, ત્રિકોણ તો બહારની સાઈડે ત્રણ ત્રિકોણ, અહીં લંબચોરસ તો બહારની સાઈડે ત્રણ લંબચોરસ અને અહીંયા ગોળ, પરંતુ બહારની સાઈડે નથી આપેલા, એને અડધા છેદીને આપેલા, માટે અન્ય આકૃતિ કરતા આ આકૃતિ જુદી પડે છે. ઓકે, આગળ વધીએ. પ્રશ્ન નંબર 23. તો અહીંયા એક બોક્સની અંદર આપણા એબીસીડી ના અક્ષરો આપેલા છે, એ બી સી. જો કેવી રીતે ફરે ઘડિયાળની દિશામાં, ડી ઈ એફ ઘડિયાળની દિશામાં, એફ પછી જી એચ આઈ ઘડિયાળની દિશામાં. હવે A B C D E F G H I, I પછી શું આવે? જે, જે કે, પણ જે ક્યાંથી શરૂ થવો જોઈએ? અહીંથી શરૂ થવો જોઈએ. અહીંયા જે કે એલ એ રીતે આવવું જોઈએ, પરંતુ આવતું નથી. માટે આપણી અસમાન આકૃતિ કઈ થશે? જવાબ નંબર ડી. પ્રશ્ન નંબર 24 બિલકુલ સરળ, તરત જોતા ખબર પડી જાય. આ ડિઝાઇનની જે તીર છે એ તીર કેવું જાય છે? એની સામેની બાજુ, એટલે કે બહારની બાજુ. જ્યારે અહીં પણ બહારની બાજુ, જ્યારે અહીં તમે જોઈ શકો છો કે એ ઊંધું તીર આપેલું અને અહીંયા છેલ્લી આકૃતિની અંદર સીધું તીર આપણે જેવું આપણે જોઈએ છે. તો અસમાન આકૃતિ કઈ થઈ? આકૃતિ નંબર સી.
પ્રશ્ન નંબર 25, એમાં પણ બિલકુલ સરળ છે. તમે જોઈ શકો છો, બધાને એક જ જેવી ડિઝાઇન આપેલી છે. હા, ક્યાંક કોઈ સીધી તો ક્યાંક કોઈ ત્રાસી, પરંતુ એના બહારની જે અર્ધવર્તુળાકાર લીટી આપેલી છે એ લીટીને આપણે જોઈશું તો ખ્યાલ આવશે કે 1, 2 અને 3 એ બહારની સાઈડે, જ્યારે એક અંદરની સાઈડે આપેલું. જો અહીં પણ જોઈએ તો 1, 2 અને 3 બહારની સાઈડે, એક અંદરની સાઈડે. અહીં જોઈશું તો 1, 2, 3 અને 4, ચારે ચાર બહારની સાઈડે આપેલા છે. એ જ રીતે અહીં ડીમાં જોઈશું તો 1, 2, 3 બહારની સાઈડે અને એક અંદરની સાઈડે. તો કઈ આકૃતિ જુદી પડે છે ભાઈ? આ આકૃતિ, આકૃતિ નંબર સી, જે બધી જ અર્ધવર્તુળ જે લીટીઓ છે, વક્ર લીટી, એ બહારની સાઈડે આકાર આપેલો છે, માટે જુદી પડે છે. ઓકે, આગળ વધીએ. પ્રશ્ન નંબર 26. અહીં તમે 26ના પ્રશ્નની અંદર જોઈ શકો છો કે ક્યાંક આકૃતિમાં આપણે જે બુક્સની અંદર જે આકૃતિ આપી છે એના જેવી જ આકૃતિ દોરવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ તેમ છતાં ક્યાંક થોડી માનવ સહજ મર્યાદા નડી. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે રેડ કલરનો, લાલ કલરના જે મેં ત્રિકોણ આપેલા, જે બુકની અંદર કાળા કલરના ત્રિકોણ આપેલા છે, એ તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે બધા જ ત્રિકોણ આપેલા છે. જો અહીં પણ ત્રિકોણ છે, અહીં પણ ત્રિકોણ છે, અહીં પણ ત્રિકોણ છે. જ્યારે આ આકૃતિની અંદર બીજા નંબરની આકૃતિમાં ત્રિકોણ બધા નથી, માટે અસમાન આકૃતિ કઈ બનશે? આકૃતિ નંબર બી. ત્યારબાદ પ્રશ્ન નંબર 27ની અંદર બુકની અંદર હાથ દોરેલો છે, કાન જુઓ, તમે જોઈ શકો છો કે અહીં આંખ, હાથ, કાન અને હોઠ દોરેલા છે. તો અહીં તમને કદાચ આપણના શરીરનો આપણને ખ્યાલ હશે કે આંખ ક્યાં આવી છે તો આપણા મોઢા ઉપર, હાથ ક્યાં આવે છે તો મોઢાની નીચે, કાન ક્યાં આવે છે તો મોઢા ઉપર, માથા ઉપર, હોઠ ક્યાં આવે તો આ જે ઉપરનો ભાગ છે માથાનો, એ ભાગની અંદર ત્રણેય વસ્તુઓ આવેલી છે, જ્યારે હાથ આવેલા નથી, માટે અસમાન આકૃતિ થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 28. આની અંદર પણ લાઇનિંગ્સ છે. અગાઉ આપણે જોઈ ગઈ ચાર લાઈન, તો બધામાં ચાર લાઈન છે, પરંતુ અહીં દરેક આકૃતિને જો સરખી ગોઠવવામાં આવે, જેમ કે આને પહેલી આકૃતિ એને ઊભી કરવામાં આવશે તો આવો આકાર બનશે, રાઈટ? આવો. ત્યારબાદ આ તો ઊભી છે જ, આને ઊભી કરીશું તો આવો આકાર બનશે, આને ઊભી કરીશું તો પણ આવો આકાર બનશે. તો અસમાન કયું છે? આમાં તમે જોઈ શકો છો દરેકનો એરો કઈ બાજુ છે ભાઈ? ડાબી બાજુએ. જ્યારે અહીં આકૃતિનો એરો કઈ બાજુ જાય? જમણી બાજુ. એટલે આકૃતિ નંબર એ અલગ પડે છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 29, બહુ સરળ પ્રશ્ન. બોક્સ અને એનું તીર જોશો તો તરત તમને ખ્યાલ આવશે. બોક્સની સામેની બાજુએ તીર જાય, જ્યારે આકૃતિ નંબર બી ની અંદર એ તીર બોક્સની તરફ જાય છે. જોઈ લો. તો પ્રશ્ન નંબર બી, એટલે કે સોરી, જવાબ નંબર બી, વિકલ્પ નંબર બી એ આપણો સાચો જવાબ બનશે, અસમાન આકૃતિ. પ્રશ્ન નંબર 30, આ પણ અગાઉના પ્રશ્નના જેવો જ. જો UNP, UNP, અહીં પણ UNP અને જ્યારે સી ની અંદર NVP, એટલે કે વી વધારાનો આપેલો છે યુ ની જગ્યાએ, તો અસમાન આકૃતિ કઈ બનશે? આકૃતિ નંબર સી. છે ને બહુ ઈઝી એકદમ? આ ચેપ્ટરની અંદર તમે બરાબર ધ્યાનથી જોશો તો પ્રશ્નનો સરળતાથી જવાબ આપી શકાશે. ઓકે, પ્રશ્ન નંબર 31. 31માં પ્રશ્નની જોઈએ અંદર ચાર આકૃતિઓ, તો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા જે આકૃતિ આપી છે એક ઝાડ જેવી, એને ચાર પાના, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4 ને 5. આમાં કેટલા આપેલા છે? 5. તો આપણો જે અસમાન આકૃતિ છે એનો જવાબ આવશે ડી. ત્યારબાદ ચહેરા જોશો તો ચહેરાની અંદર લગભગ બધું સેમ છે, પરંતુ શું એની આંખો જોવાની, તો આની આંખો નીચેથી ઉપર તરફ, નીચેથી ઉપર તરફ અને આની આંખો ઉપરથી નીચે તરફ છે, જ્યારે અન્ય આકૃતિઓની આંખો ઉપર તરફ વળાંક આપેલો. તો આકૃતિ નંબર સી એ અસમાન આકૃતિ બનશે. 33મો પ્રશ્ન બિલકુલ સરળ, તમે જોતા હોય કહી શકશો કે કઈ આકૃતિ અસમાન છે ભાઈ? તો અહીંયા તીર આપેલું છે, બાકી બધાના તીર જુદા છે, તો આકૃતિ નંબર ડી અસમાન આકૃતિ બનશે. અહીં પણ પ્રશ્ન નંબર 34 બિલકુલ સહેલો બેટા તમારે માટે. જોતા હોય તમે કહી શકશો કે અહીંયા બે રેખાઓ આપી છે પણ અલગ અલગ, બે રેખાઓ આપી છે અલગ અલગ, બે રેખાઓ આપી છે અલગ અલગ, છેદતી નથી. જ્યારે અહીંયા બે રેખાઓ આપી પરંતુ એકબીજાને છેદે છે, માટે જવાબ નંબર ડી અસમાન આકૃતિ બનશે. પ્રશ્ન નંબર 35, અહીં થોડું વિચારવા જેવું છે. અહીં શું કરવાનું? તો અહીં જ્યારે તીર આપેલો તો તીરનો અભ્યાસ કરો તો એની નીચે એક બીજી આડી રેખા અને ડાબી બાજુએ ઊભી અને જમણી બાજુએ નીચે તરફની રેખા આપી. જો બધા જ તીરોને ઊભા ગોઠવવામાં આવે, એટલે કે આકૃતિ સી જેવા એક જ દિશામાં, તો આના પણ ઊભું કરીશું તો આ આકૃતિ આ રીતના દેખાશે.
રાઈટ? અહીં આકૃતિ આને પણ જો ઊભી કરીશું તો આ આકૃતિ પણ ઉપર તીર જશે અને જો આ રેખા કઈ બાજુ છે? ઉપરની બાજુ છે, એટલે અહીં પણ ઉપરની ને નીચેની, એટલે એના જેવી થશે. આ તો છે જ. આ આકૃતિને ઊભી કરીશું એટલે કે ફેરવીશું કઈ દિશામાં? તો આ દિશામાં. જો આ આકૃતિને આપણે ફેરવીએ તો આકૃતિ બનશે આ રીતના અને નીચેની રેખા આ રીતના બનશે. તો અહીં તમે જોઈ શકો છો કે ત્રણેય ચારેય આકૃતિ પૈકી ત્રણ આકૃતિઓની નીચેની રેખા ડાબી બાજુએ ઉપરની તરફ છે, જમણી બાજુ નીચેની તરફ છે. પરંતુ જવાબ નંબર ડી ની ડાબી બાજુ રેખા નીચે તરફ જાય છે અને જમણી બાજુ ઉપર તરફ જાય છે, એટલે કે અસમાન આકૃતિ બનશે આપણો જવાબ નંબર ડી. ક્લિયર? પ્રશ્ન નંબર 36. અહીં પણ અસમાન આકૃતિ શોધવાની. તો ચાર આકૃતિ આપેલી છે. અસમાન જોવું હોય તો દરેક આકૃતિ જો એક જ સરખી દેખાય, પરંતુ એની અંદર આપેલા કાળા ટપકા જોવાના. કાળા ટપકા અહીં એક જ લાઈનમાં છે, અહીં પણ એક લાઈનમાં છે, છેલ્લી આકૃતિમાં પણ એક જ લાઈનમાં છે સીધા. જ્યારે અહીં આકૃતિની બંને બાજુ વિરુદ્ધ દિશામાં આપેલા છે, માટે આકૃતિ નંબર સી આપણો અસમાન આકૃતિનો વિકલ્પ મળશે. પ્રશ્ન નંબર 37. દીવો આપેલો છે, ઊભી દીવી આપેલી છે, બીજો પણ દીવો આપેલો છે અને છેલ્લે અગરબત્તી આપેલી. તો એવું કહી શકાય કે એ, બી, સી ત્રણેય દીવા પ્રકાશ આપી રહ્યા છે, જ્યારે અગરબત્તી પ્રકાશ આપતી નથી, એ સુગંધ આપે છે, માટે એ અસમાન આકૃતિ બનશે. પ્રશ્ન નંબર 38. એની અંદર જોશો તો દરેક આકૃતિની સામે આપણે ધોરણ 3, 4, 5ની અંદર પણ ભણીએ છીએ કે દર્પણ આકૃતિ, તો દર્પણ આકૃતિ આની સામેની બાજુ આની વિરુદ્ધ આકૃતિ આના જેવી ને જેવી જ, પરંતુ એનાથી ઊંધી વિરુદ્ધ આકૃતિ આપેલી. અહીં પણ આપેલી, અહીં પણ એવી સેમ ટુ સેમ આપેલી. જ્યારે અહીં વિરુદ્ધ આકૃતિ બનતી નથી. આવી હોવી જોઈએ, કાં તો આવી હોવી જોઈએ, કાં તો આમ થઈને આમ હોવી જોઈએ, પરંતુ એવી છે નહીં. તો હવે એની વિરુદ્ધ આકૃતિ છે ને માટે વિકલ્પ નંબર ડી આપણો અસમાન આકૃતિ તરીકે એને પસંદ કરીશું. પ્રશ્ન નંબર 39. આમ બિલકુલ સરળ, પરંતુ ધ્યાનથી જોવાનો. શું? તો અહીં જે બહારની સાઈડે વર્તુળ આપેલું છે, વચ્ચે ત્રિકોણ આપેલું, જ્યારે અંદરની બાજુ પણ વર્તુળ આપ્યું, એનો મતલબ કે અંદરની આકૃતિ અને બહારની આકૃતિ બંને સરખી. અહીં જોઈએ તો અહીંયા ત્રિકોણ અને અહીંયા ચોરસ, ક્યાંક જુદી પડે છે? આગળ ચેક કરીએ. અહીંયા ત્રિકોણ તો બહારની સાઈડે પણ ત્રિકોણ, રાઈટ? એટલે ખબર પડી ગઈ આપણને. શું ખ્યાલ આવવો જોઈએ કે જે અંદરની વચ્ચેની આકૃતિ છે એ જ બહારની આકૃતિ હોવી જોઈએ. અહીં પણ જોઈએ તો અહીં પણ ગોળ, તો બહારની સાઈડ પણ ગોળ, તો ક્યાં જુદી પડે છે? તો આકૃતિ નંબર બી ની અંદર અંદર ત્રિકોણ આપેલું છે, જ્યારે બહારની સાઈડે ચોરસ આપેલું છે, એટલે એ આકૃતિ જુદી પડે છે, અસમાન આકૃતિ આપણને મળશે.
પ્રશ્ન નંબર 40. અહીં બરાબર શાંતિથી ધ્યાનથી જોવાનો જ્યારે આવા પ્રશ્ન હોય ત્યારે. અહીં ABCD ના જે અક્ષરો આપેલા છે એ આરસા પ્રતિબિંબ એટલે કે અરીસામાં દેખાય એવો, પણ કઈ જગ્યાએ અરીસો મૂકવો એ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો એમનો જે અરીસો છે એ નીચે છે અને આ બાજુનો જે અક્ષર છે એની બાજુમાં અક્ષર. તો તમે જુઓ, આનો અરીસો મૂકીએ તો આવું સેમ ટુ સેમ મળશે અને કેનું પણ આવું સેમ ટુ સેમ મળશે બાજુમાં અરીસો રાખતા. આની અંદર તમારે શું કરવાનું? તો તમારા ઘરે મોબાઈલની સ્ક્રીન ઓફ કરીને એ પણ તમે ઉપયોગ કરી શકો છો, અથવા ઘરમાં કોઈ નાનો દર્પણ પડ્યું હોય તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ડીની અંદર બાજુમાં અહીંયા અરીસો રાખીશું તો સેમ ટુ સેમ એના જેવો મળશે અને ટીની અંદર અહીંયા અરીસો રાખીશું તો ટી એવો સેમ ટુ સેમ જોવા મળે છે. ક્યુની અંદર અહીં અરીસો રાખીશું તો જેમ અહીં આ બાજુ છે તો એ જ રીતે અહીં પણ વળાંક એવો જોવા મળશે. વાયની નીચે અરીસો રાખીશું તો ઊંધો વાય જોવા મળશે. ઓકે, વીની અંદર આ બાજુ આપણે અરીસો રાખીશું તો એનો સેમ ટુ સેમ જોવા મળતું નથી. એ જ રીતે સીની અંદર પણ અહીં અરીસો રાખીએ તો આપણને કેવો મળવો જોઈએ ભાઈ? આ ટાઈપનો આમ મળવો જોઈએ, પણ મળતો નથી. અને વીની અંદર અરીસો રાખો તો વીના જેવો ને જેવો જ મળવો જોઈએ, જે મળતો નથી. માટે આ આપણો વિકલ્પ નંબર ડી અસમાન આકૃતિ તરીકે એને આપણે ધ્યાને લઈશું. તો તમામ બેટા, તમને ખ્યાલ આવી જ ગયો હશે. આજના ચેપ્ટરની અંદર પ્રશ્ન નંબર 21 થી 40 સુધી આપણે અભ્યાસ કર્યો અને હવે આગળના પ્રશ્નોનો અભ્યાસ ભાગ 3ની અંદર કરીશું. ત્યાં સુધી દરેક બાળકોએ આખો વિડીયો જોયો હશે તો એમને લાઈક કરવો, ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને તમારા અન્ય જે મિત્રો નવોદયની પરીક્ષા આપતા હોય એમની વચ્ચે શેર કરવું. ઓકે, ચલો આવજો ત્યારે.